નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે કે આવતીકાલે બાર મે બે હજાર ચોવીસથી લઈ અને પંદર મે બે હજાર ચોવીસ સુધી એમ રાજ્યની અંદર ચાર દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શક્યતાઓ છે. એટલે આમ તો આ માવઠું છે, પણ જે આપણે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે એના ભાગરૂપે થવાનું છે. અને ખાસ કરીને મારે દુઃખ સાથે જણાવવાનું છે કે આ જે ચાર દિવસની અંદર જે વરસાદ પડવાનો છે એમાં રાજ્યના અનેક વિસ્તાર એવા હશે કે ત્યાં એક ઇંચ કરતાં વધારે, એટલે કે સવા અથવા તો દોઢ ઇંચ સુધીના પણ વરસાદની શક્યતાઓ છે. હવે કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે એને પણ આપણે સમજવાનું છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું છે ધીમે ધીમે આગળ વધવું જોઈએ. એટલે હવે લગભગ આઠથી દસ દિવસની અંદર જે ભારતની નજીક રહેલા ટાપુ છે, એટલે કે આંદોમાન નિકોબાર ટાપુ છે, અમુક કદાચ શ્રીલંકાના ભાગો છે, ત્યાં સુધી ચોમાસું છે એ લગભગ આઠ દસ દિવસ સુધીની અંદર પહોંચી જાય તેવી પ્રબળ શક્યતાઓ છે. અને કેરળની અંદર લગભગ ચોમાસું છે એ પહેલી જૂન આસપાસ જ આવે તેવું અનુમાન છે. કેરળમાં ચોમાસું પહોંચે ત્યાર પછી ચોમાસું છે એકદમ ઝડપથી આગળ વધશે અને ગુજરાતની અંદર કદાચ કહી શકાય કે થોડું ઘણું વહેલું થશે. એના વિશે આપણે એક બે દિવસની અંદર ચર્ચા પણ કરવાના છે. પણ ખાસ અત્યારે જે આ વરસાદ પડવાનો છે અથવા તો માવઠું થવાનું છે એના વિશેની જે માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે જે આપણે કહી શકાય કે હીટવેવનો રાઉન્ડ ચાલુ છે, એકદમ ગરમીનો માહોલ જે આપણે બની રહ્યો છે અને આ અતિશય ગરમીને કારણે પણ ઘણી જગ્યાએ લોકલ સિસ્ટમો બંધાતી હોય છે. અત્યારે જોવા જઈએ તો જે આ અસ્થિરતા ઊભી થઈ રહી છે, આ અસ્થિરતા કોઈ નાની નથી. બે થી ત્રણ રાજ્યો એટલે કે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના અમુક ભાગો છે, આટલા રાજ્યોને અસર કરતા એક અસ્થિરતા છે એ બની રહી છે. અને આ અસ્થિરતાને કારણે આવનારા દિવસની અંદર ગુજરાત સહિત અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થવાના છે. જેમાં ખાસ કરીને હું આપને ટૂંકમાં જણાવું, આમ જોવા જઈએ તો આપણે આવતીકાલે બપોરે પણ રવિવાર છે ને આવતીકાલે બપોરે એક વિડીયોની અંદર આપણે આજે બારથી લઈને પંદર મેના વરસાદ વિશેની ચર્ચા કરવાની છે. પણ થોડીક હાઇલાઇટ અત્યારે હું આપને આપી દઉં. આવતીકાલે બાર તારીખના રોજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. જેની અંદર દાહોદ, ગોધરા, લુણાવાડા હોય અથવા તો છોટાઉદેપુર, રાજપીપળા, ડાંગ, આહવા, વલસાડ, નવસારી અને સુરતના અમુક વિસ્તારો છે. એટલે કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો જે છે આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે બાર તારીખના રોજ માવઠાના વરસાદની શક્યતાઓ છે. તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને પરમ દિવસ એટલે કે તેર, ચૌદ અને પંદર મે આ જે ત્રણ દિવસ છે, આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોને વરસાદ આવરી લેશે. ખાસ કરીને આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે જે વરસાદો થશે જેની અંદર તેર, ચૌદ અને પંદર તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની શક્યતાઓ છે. જે કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ પ્રભાવિત થઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર તેર, ચૌદ અને પંદર તારીખના રોજ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગોંડલ, જેતપુર, રાજકોટ અને ચોટીલા સુધીના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોને માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એ સાથે જે મધ્ય ગુજરાતના ભાગો છે એમાં પણ તેર, ચૌદ અને પંદરના રોજ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા અને જે આપણે દાહોદ, ગોધરા સુધીના વિસ્તારો છે, રાજપીપળાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ માવઠાના વરસાદ થઈ શકે છે. અને એ સાથે મહીસાગર અને અરવલ્લી જિલ્લો છે એ બંને જિલ્લાની અંદર પણ તેર, ચૌદ અને પંદર તારીખના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થશે અને તેર, ચૌદ અને પંદર મે દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જેવા વિસ્તારો છે એમાં પણ તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. હવે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે બારથી પંદરનું સેશન છે આ સેશન દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે અને જરૂરી નથી કે દરેક જગ્યાએ માવઠું થાય, પણ છૂટાછવાયા ઘણા બધા વિસ્તારોને આવરી લેશે. એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત સુધીના વિસ્તારોને આ પ્રભાવિત કરશે. અને આ જે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી હશે, એટલે જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ સાથે અને સાથે પવનની સ્પીડ પણ હશે. પવન અને ગાજવીજ સાથે આ વરસાદ થવાનો છે. ગાજવીજની સાથે મારું એવું અનુમાન છે કે પવનની સ્પીડ લગભગ પચાસથી લઈ અને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ થશે. એટલે જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ વધી જશે અને એકદમ તોફાની વરસાદ હશે. લગભગ ઘણા વિસ્તારો એવા હશે કે જ્યાં સવાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ થાય તેવું એક અનુમાન છે. એટલે બાર મે બે હજાર ચોવીસથી લઈ અને પંદર મે બે હજાર ચોવીસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી કહી શકો અથવા તો માવઠાનો વરસાદ કહી શકો, આ ટાઈપના વરસાદોની શક્યતાઓ છે. અને આ જે મેં આપને અનુમાન આપ્યું એના ઉપર અમારી તમામ પ્રકારે નજર બનેલી છે. એ જે અસ્થિરતા છે એમાં શું ફેરફારો થઈ રહ્યા છે એ પડે પડની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ખાસ કરીને આવતીકાલે રવિવાર છે, આવતીકાલે બપોરે એક વાગે એક અલગથી વીડિયો મૂકીને પણ હું એના વિશેની તમારા સુધી તમામ પ્રકારની માહિતી છે એ પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રોને માહિતી મળી શકે. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું Facebook પેજ આપેલું છે એ Facebook પેજની લિંક છે એ ઓપન કરીને Facebook પેજને પણ ફોલો કરવું. હાલ રજા આપશો, ધન્યવાદ.